કેમ છો? સ્વાગત છે તમારા એક ન્યૂ વિડીયો live ની અંદર. તો બધાને મજામાં હશો? કેમ છો બધા? સ્વાગત છે તમારું એક live વિડીયોની અંદર. તો ચલો, આજે આપણે પહેલી વાર live આવ્યા છે તો નવી વાત કરીએ, બધા જોઈન થાય પછી આપણે શરૂ કરીએ બધું મસ્તનું. પહેલી વાર live થાય એટલે કોઈ બહુ બધા નહીં આવે, તો તમારા સપોર્ટ કરશો તો થોડાક આગળ વધશું. અને થોડી ગમે બધા આવે ને. અત્યારે જો વરસાદ શરૂ થયો બધે અને તબિયત બધાની બહુ બગડવા લાગી છે, કેમ કે આપણે લેબોરેટરીમાં જોબ કરીએ એટલે આપણને બધી ખબર પડી જાય, તો આપને સલાહ થોડીક આપીએ એમાં. તો બધા મિત્રો ધ્યાન રાખજો, કેમ કે હવે આપણે કોરોના કરતાં પણ એક ખરાબ વાયરસ આવી રહ્યો છે એમ કહે છે. ખબર નહીં કઈ વાયરસ, અમને ઇન્ફોર્મેશન એવું કંઈ આવ્યું નથી અહીંયા આપણે લેબોરેટરી ઓફિસે. તો તમને બધાને એમ લાગતું કે હમણાં બ્લોગ નથી આવતા. મિત્રો, બ્લોગ ડેઈલી મારે કરવા છે, ડેઈલીના બ્લોગ નાખવા છે, પણ થોડોક પ્રોબ્લેમ થઈ છે, પર્સનલ છે એટલે કંઈ તમને ન કહી શકું. પણ આપણે ટૂંક સમયની અંદર બ્લોગ શરૂ કરશું મસ્ત મસ્ત. પણ બાકી શોર્ટ્સ તો ચાલુ જ રહેશે આપણે. અને કે આ વરસાદ છે, વરસાદ ઘડીક આવે ને ઘડીક જાય છે એવું કરે છે, અને કઈ વસ્તુ કામ કરવા દેતો નથી. એના હિસાબે આપણે થોડુંક શું કરી શકીએ. એટલે તમે પણ કહો શું હાલે છે તમારે મતલબમાં. થોડાક જોઈન થાય આપણે પછી કરીએ. હજી તો જોઈન નહીં તો આપણે પહેલી વાર live થાય થોડુંક. તો જેને પણ સબસ્ક્રાઈબ નથી કરી આપણે ચેનલ સબસ્ક્રાઈબ જલ્દી જલ્દી કરી લો, અને વિડીયોમાં ન હોય તો લાઈક કરી દેજો live માં. અને આપણા બ્લોગ પણ એન્જોય કરજો. બધા થઈ ગયા છે, બધા ચાલુ જ છે આપણા બ્લોગમાં પણ. અને શોર્ટ્સ પણ બે ત્રણ કોમેડી વચમાં છે, તો લાસ્ટમાં જાશો તમે તો આપણે લાસ્ટમાં જે કોમેડી શોર્ટ્સ નાખેલા છે. અને અત્યારે તો આપણે પંખા હેઠળ બેઠા છે, કંઈ ટેન્શન નથી. અને બેઠા પંખો ચાલુ કરીએ કેમ કે વરસાદ છે અત્યારે, નવરા છે, કેમ કે આપણે ભાઈ સવારના કામ કરવાનું હોય, લેબોરેટરીના જે સેમ્પલ આવે બ્લડ લેવા જવાનું, બધું કરવાનું હોય. અને અત્યારે જો એમ બેઠા છે અત્યારે એકદમ. તો શું છે બીજું, તમારી તબિયત પાણી કેવી છે કમેન્ટ કરજો ને ધ્યાન રાખજો. હમણાં બહુ વધારે વાયરસ આવે છે. આપણે ભાઈ કંઈ ડૉક્ટર છે નહીં, આ તો ભાઈ થોડુંક પેલું છે કહીએ તો કે બધાને ખબર તો પડતી જ હોય.
તો આપણે જલ્દી સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબર 511 જેવું સબસ્ક્રાઈબર થઈ ગયું છે. તો થોડુંક જેને પણ સબસ્ક્રાઈબ કર્યું નથી, સબસ્ક્રાઈબ કરી લેજો. જેને પણ સબસ્ક્રાઈબ કરી છે, વીડિયો જોવે છે, એને તો દિલથી ધન્યવાદ, thank you. અને બસ આવો જ સપોર્ટ, તમારો પ્રેમ સપોર્ટ આપતા રહેજો તો થોડોક આગળ વધશું. અને સબસ્ક્રાઈબ આપણે સબસ્ક્રાઈબરને પણ મળીશું, બધા સબસ્ક્રાઈબરને આપણે ધીમે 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 કરતા મળીશું. કમેન્ટ કરશે આપણે. એટલે આપણે સુરતની અંદર જ છે અત્યારે. કોઈને પણ આપણે બ્લોગમાં આવવું તો કાંઈ ના નથી આપણે પાડતા. બધા આપણે તમ તાર ભાઈઓ જ છે, બધા ભાઈઓ જ છે. તો બસ આવું એટલા માટે લાઈટ હતો. બસ જો આપણે આવા બપોરે ટાઈમ, આવા ટાઈમે અને સાંજે 8થી 9-10ની અંદર આપણે ગમે ત્યારે live થાય, કેમ કે લેબોરેટરી અંદર સેમ્પલ આવતા હોય એટલે કંઈ એકદર live થઈ ન શકીએ. અને એ માટે થઈને આપણે અત્યારે નવરા બેઠા છીએ, હું હાલો live તો થાય. શેર કરજો live સ્ટ્રીમ જે પણ જોવો પછી. અત્યારે તો live જોવો તો live જઈને પણ live જોઈએ એને કંઈ ને, પણ પછી જે જોવે એ શેર કરજો live સ્ટ્રીમને. અને ઇન્ફોર્મેશન તમને બધી દે કે શું છે હાલચાલ એ બધું કહેવા માટે તમને સ્પેશિયલ આવ્યો હતો. કે મતલબ થોડીક પ્રોબ્લેમ છે એના હિસાબે બ્લોગ નથી આવતો. થોડુંક આ વરસાદથી ને હમણાં હું વરસાદની છે, વરસાદ છે, જો તડકો આવી જશે તો અમારે પાછું સિઝન શરૂ થઈ જશે. એટલે સિઝન શરૂ થઈ એટલે અમારે શું છે કે નવરું બેહવાનું થાય જ નહીં. અત્યારે જો અમે બેઠા ને અત્યારે અમે કામ કરતા હશું, કેમ કે અત્યારે અમે શું કહેવાય કે સિઝનમાં અમારે કાંઈ બહુ મતલબમાં હોય નહીં, કાંઈ ફૂલે ફૂલ જ કામ કરવાનું હોય. જય માતાજી, આવો આવો. કેમ છે ભાઈ? મજામાં? જય માતાજી તમને. અને બસ આપણે બધો સપોર્ટ જોઈએ જ છે. જે આપણને સપોર્ટ કરે એને આપણે સપોર્ટ કરવાનો છે, પણ જે આપણને સપોર્ટ નથી કરતા એને પણ આપણે સપોર્ટ કરશું. તો એવું કાંઈ નથી. આપણને જે આપણને સબસ્ક્રાઈબ કરી દે એને આપણે સબસ્ક્રાઈબ કરી શકીએ. અને બ્લોગ બનાવો, એમ તાર વીડિયો બનાવો, બહુ મસ્ત તરીકે છે. એટલે યુટ્યુબમાં હાલે જ છે બધું, પણ થોડીક મહેનત જોઈએ છે અમારે. હું તમને કહું ને તો મારે તો ઘણું વસ્તુ બહુ બહુ એટલે બહુ તકલીફ થયેલી છે. કેમ કે મારે પહેલાં ટેકનિકલ માસ્ટર માઇન્ડ તરીકેની એક ચેનલ હતી. પહેલાં હાવ નાનો હતો ત્યાં તો બહુ, ત્યાં થોડું થોડું આવડતું, પણ આ દાતાથી એમાં બનાવતો તો એમાં કંઈ થયું નહીં. પછી મેં રિએક્શન વીડિયો ચાલુ કર્યા હતા, એક બીજી ચેનલ બનાવીને રિએક્શન વીડિયો ચાલુ કર્યા, તેમાં પણ કાંઈ સફળતા ન મળી. પછી મેં મારા તમે ત્રણ એક દોસ્તાર છે, એક મારો દોસ્તાર છે જયદીપ, પછી એક જયદીપ તો અહીંયા દોસ્તાર તો મારે કંઈ બહુ નહોતો, જિજ્ઞેશ ને જય છે જગ્ગુ the blogger કરીને આપણે છે, એની પણ ચેનલ તમે સર્ચ કરી શકો, Jaggu lifestyle blog, sorry. તો જગ્ગુ લાઈફસ્ટાઈલ બ્લોગ કરીને સર્ચ કરશો એટલે એ આવશે. અને એકદમ ખેતીવાડીના બ્લોગ બનાવે છે, તો તમને મને ખેતીવાડીની જાણકારી જોતી હોય અને કાંઈ બ્લોગ જોવો હોય ખેતીવાડીના દેશી બ્લોગ એકદમ ફૂલ, તો મજા આવે બ્લોગમાં. અને ફની કોમેડી પણ છે, તો એને પણ તમે જોઈ શકો છો અને આપણને પણ સપોર્ટ કરો. ને હું સિટીની અંદર છું એટલે હું કાંઈ દેશી બ્લોગ ન બને. આપણે તો અહીં સિટીમાં શું હોય કે અહીંથી અહીંયા જાય ને અહીંથી એમ જાય. લાઈફસ્ટાઈલ એટલે કે આપણે જીવનમાં વસ્તુ થતું હોય એ આપણે બીજાને બતાવવાનું, આપણે તો આપણે બધું બતાવીએ છીએ. અને બસ ધીમે ધીમે આવો સપોર્ટ તમે 500 ને કેટલા મતલબ 11 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, 511. તો બસ આવો સપોર્ટ આપતા રહીશો ને તો આપણે ઘણા સમય પહોંચી જશું અને બધા સબસ્ક્રાઈબરને આપણે મળશું, બ્લોગમાં લેશું. એવું કાંઈ નહીં કે ભાઈ આપણે ભાઈ મોટા થઈ ગયા છે તો ભાઈ આપ નાના હું સબસ્ક્રાઈબરોને આમ તેમ, બસ આપણે એવું કંઈ મનમાં રાખતા નથી. આપણને ઘમંડ તો ક્યારે થવાનું છે નહીં, છે નહીં, એ તો યાદ રાખી લેવાનું છે આપણે. ને જે પણ લોકો આપણને સપોર્ટ કરે એને આપણે દિલથી ધન્યવાદ, દિલથી સબસ્ક્રાઈબર મતલબ દિલથી આપણે એને સપોર્ટ કરશું. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ ચેનલ મતલબ સોરી ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે ઓલી છે શું કે આઈડી Avi Lifestyle Vlog કરીને આપણી છે. આપણે જેમાં આમાં નામ છે એવું સેમ ટુ સેમ એમાં જ પણ યુઝર નેમ રાખેલું છે, તો એમાં પણ તમે બ્લોગ એન્જોય કરી શકશો. અને બસ આપણે જો અત્યારે લેબોરેટરી બેઠા છે ને, લેબોરેટરી અત્યારે નવરા છે, નકર તો અત્યારે નવરા ન હોય. બસ આપણે આવા ટાઈમે કદાચ આવા ટાઈમે થઈ શકશું live. અને સાંજે 8થી 9થી 10ની વચમાં live થશું, કેમ કે ત્યાં જ ટાઈમ મળે છે થોડું. કેમ કે લેબોરેટરીની અંદર કામ વધારે હોય છે એટલે એની હિસાબે આપણે નથી કહી શકતા. તો તમે જોઈએ જ, હું તમને બતાવી દઉં. જો અત્યારે કોમ્પ્યુટર ચાલુ જ છે ને બધા સેમ્પલ જો અત્યારે 11 સેમ્પલ થયા છે. ને વરસાદ પણ જો છે અત્યારે એસી બધું બંધ રાખ્યું છે, એક પંખો ખાલી ચાલુ છે, બાકી બધા જો મશીન છે. અને હું તમને વરસાદે પણ બતાવું, કેમ કે વરસાદ તો હક લેવા દેતો જ નથી. આવે તો સારું, ન આવે તો એમ થાય છે. જો સુરતની અંદર વરાછામાં છે આપણે અત્યારે, અને વરસાદ સપાટ બહુ હાલે છે, વરસાદ હાલે છે એકદમ સારો. ને જો આપણે વરસાદ હા બહુ મસ્ત, એટલે આમ વરસાદ તો એટલો હતો ને આગળ સુરતમાં, એટલે આ ગાડી અડધી અડધી અડધા અડધા ટાયર ગળી જતા હતા, એટલા વરસાદ હતો બોલ. અને જઈને પણ સબસ્ક્રાઈબ કરી છે એ માટે બધાને દિલથી ધન્યવાદ. 510 11 સબસ્ક્રાઈબર છે, દિલથી ધન્યવાદ. અને બસ આવો સપોર્ટ આપતા રહેજો. અને જે પણ લોકો live સ્ટ્રીમ આવે એની માટે ખૂબ દિલથી ધન્યવાદ. અને મળીએ આવા જ એક નવા એટલે નવા live સાથે, નવા બ્લોગ સાથે અને નવા શોર્ટ્સ વીડિયો સાથે. તો બસ આવો સપોર્ટ આપતા રહેજો. મળીએ પાછા એક નવા આવું. એક સેકન્ડ હો.
ઓ.
તો બસ થોડા કસ્ટમર આવી ગયા, મતલબ પાણી ભરવા વાળા આવી ગયા, પડ્યું. બસ તો મળીએ આવે એક નવા live સાથે અને નવા એક જર્ની સાથે. તો જય હિન્દ, જય ભારત અને મળીએ એક પાછા નવા બ્લોગ સાથે. એક ને એક લાઈન બધે બોલું છું, પણ શું છે કે હમણાં પ્રેક્ટિસ નથી થોડી અને થોડુંક એવું થાય છે. બસ સપોર્ટ કરતા રહેજો, તમારા દિલથી તમારા પ્યાર અને સપોર્ટની જરૂર છે. બસ અમને સપોર્ટ કરતા રહો ને આવી રીતે અમે પણ થોડુંક કરશું, પણ તમને પણ થોડુંક કરાવશું. બસ મળીએ કાલે.